રાજ્યમાં મતદાનની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. Ahmedabad, રાજકોટ, સુરત, વડોદરા, પોરબંદર, કચ્છ સહિતના જિલ્લામાં EVM અને વીવીપેટની ફાળવણીની કામગીરી શરૂ કરી દેવાઈ છે. અમદાવાદના એકવીસ મથકોથી EVM ડિસ્પેચિંગની કામગીરી કરવામાં આવી રહી છે, જેના માટે જુદા જુદા બૂથ મુજબ કર્મચારીઓને જવાબદારી સોંપાઈ છે. રાજકોટમાં વિરાણી ચોકમાં EVM ડિસ્પેચ સેન્ટર બનાવવામાં આવ્યું છે. વડોદરાના દિવાદીપુરમાં આવેલી નર્સિંગ કોલેજમાં EVM, વીવીપેટ સહિતની સામગ્રીની ફાળવણી કરવામાં આવી. સુરતમાં નવસારી લોકસભાની ચાર બેઠકોનો સમાવેશ થાય છે, ત્યારે ડિસ્પેચ સેન્ટર ઉપરથી EVM સહિતની સામગ્રી મોકલવાની તૈયારી થઈ રહી છે. કચ્છમાં પણ EVM અને વીવીપેટની ફાળવણીની પ્રક્રિયા હાથ ધરાઈ. કચ્છ લોકસભા બેઠક પર બે હજાર એકસો ચાલીસ જેટલા મતદાન મથકો પર આવતીકાલે મતદાન થશે. તો પોરબંદરમાં માધવાની કોલેજમાં EVM ડિસ્પેચ સેન્ટર આવેલું છે, જ્યાંથી સરકારી કર્મીઓ શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં EVM EVM અને એ સાથેની સામગ્રી લઈને રવાના થયા છે. આવતીકાલે મતદાન છે, સવારથી મતદાન શરૂ થશે, પણ એ અગાઉ આજનો છેલ્લો દિવસ કે જ્યારે આ તમામ જે પ્રક્રિયા છે મતદાનને લગતી એ પૂરી કરવાની હોય છે, જેના માટે પક્ષો છેલ્લી ઘડીનો પ્રચાર કરી રહ્યા છે, તો બીજી તરફ જે પોલિંગ સ્ટાફ છે એ પણ તૈયારીઓમાં લાગી ગયો છે. ગાંધીનગર, સુરત, રાજકોટ, પોરબંદર, Ahmedabad સહિત જે વિસ્તારો છે ત્યાં પોલિંગ સ્ટાફ પોતાની જવાબદારી નિભાવી રહ્યો છે. EVM, વીવીપેટ ડિસ્પેચની કામગીરી કરવાની હોય છે, જે તે વિસ્તારમાં EVM પહોંચાડવાના હોય છે અને મતદાન પહેલા જે પણ કામગીરી કરવાની હોય એ આજે પૂર્ણ કરી દેવામાં આવશે. અને જ્યાં EVM રાખવામાં આવ્યા હશે એ સ્ટ્રોંગ રૂમમાં પણ ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
આવતીકાલે લોકસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે ચૂંટણી પંચ દ્વારા આખરી તૈયારીઓને ઓપ આપવામાં આવી રહ્યો છે. ગાંધીનગર લોકસભા બેઠક મત વિસ્તારના ગાંધીનગર ઉત્તર વિધાનસભા વિસ્તારમાં આવતા જે બસો એકતાલીસ બૂથ છે તેના માટેની EVM, વીવીપેટ સહિતની જે ચૂંટણી સામગ્રીઓ છે તે હાલ તમામ પ્રિસાઇડિંગ ઓફિસર સાથેના જે અન્ય ચાર લોકોનો સ્ટાફ છે તેમને સોંપવામાં આવી છે. તમામ લોકો જે છે તે તેમને આપવામાં આવેલી કીટની ચકાસણી કરીને બપોર બાદ જે છે તે અહીંયાથી રવાના થશે અને પોતાના મતદાન મથકે પહોંચશે. EVM, વીવીપેટ સહિતના બૂથ ઊભા કરવા માટેની પણ જે તમામ સામગ્રીઓ હોય છે તે આ તમામ ટીમોને આપવામાં આવી છે અને આ ટીમ જે છે તે મતદાન મથકે પહોંચીને આજ સાંજ સુધી તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેશે. ખાસ સખી બૂથ માટેનું પણ આયોજન આ વખતે ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે ગાંધીનગરમાં પણ વીસ નંબરના રૂટમાં સખી મંડળો માટે.
માટેની આ બૂથના તમામ સ્ટાફ છે કે જેમને સામગ્રીઓનું વિતરણ કરી દેવામાં આવ્યું છે. આપ પ્રિસાઇડિંગ છો સખી બૂથ માટેના, કેવા પ્રકારનું તમને હાલ તમામ કીટ મળી ગઈ છે અને શું ચેકિંગ કરી લીધું ને શું આગળની તમે ત્યાં આગળ કામગીરી કરો?
લોકસભા બે હજાર ચોવીસમાં જે ઇલેક્શન કમિશને ઘણા બૂથ બનાવ્યા છે, એમાં અમારું સખી બૂથ એટલે કે પિંક બૂથ બનાવ્યું છે કે જે બહેનોને, સ્ત્રીઓને ઘણી સશક્ત બનાવવા માટે. ઘણી બીક હોય છે કે ભાઈ, ઇલેક્શનની કામગીરી આવશે, શું કરીશું? પણ એ ઇલેક્શનની કામગીરીનો જે ગભરાટ છે દૂર કરવા માટે અમને એક સખી બૂથની અંદર પ્રિસાઇડિંગની કામગીરી આપેલી છે અને હું પોતે સતત ચાર વર્ષથી આ પ્રિસાઇડિંગની કામગીરી કરું છું. ખૂબ મજા આવે છે અને જે બીક હતી એ ખૂબ દૂર થઈ જાય છે અને ઝોનલ અધિકારી, એના સિવાય માઇક્રો ઓબ્ઝર્વર બધા અમારી પૂરી દેખરેખ રાખે છે, એટલે સખી બૂથમાં કામ કરવાની અમને ખૂબ જ મજા આવે છે.
આજે તમને કયો કયો સામાન આપ્યો છે અને હવે શું તૈયારીઓ કરશો?
આજે અમને ત્રણ એકમો આપ્યા છે, એક ઈવીએમ, બીયુ અને સીયુ, અને એના સિવાય બીજી સ્ટેશનરી અને ઘણી બીજી અન્ય સામગ્રી આપેલી છે. એટલે પૂરું સાહિત્ય અમને ઇલેક્શન કમિશન પૂરું પાડે છે અને જરાય તકલીફ પડતી નથી અમને. બૂથ ઉપર જઈએ અને પહેલાં અમે બૂથને જોઈ લઈએ અને પટાવાળા બેનને કહીએ તો એ સાફ કરી નાખે અને પહેલાં બૂથ બનાવી દઈએ છીએ અને બૂથ બનાવ્યા પછી અંદર પ્રવેશવા માટે સ્ત્રી પુરુષો કેવી રીતે આવવું એના બહાર બધી સૂચનાઓ લગાવી દઈએ છીએ. એ બધું જ કામ કમ્પ્લીટ થઈ જાય પછી અમારી એ સ્ટેશનરી છે એને ચેક કરીએ છીએ અને એ સ્ટેશનરી આગલા દિવસે અમે બને એટલું કામ પૂરું કરી નાખીએ છીએ. એ સતર્ક છે કે ટિકિટો કે બધું અમે કમ્પ્લીટ કરી અને મૂકી દઈએ છીએ કે જેથી બીજા દિવસે અમને થોડી હળવાશ રહે અને અમે પૂરી દેખરેખ રાખી શકીએ.